અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારથી જ્યોતિ કળશ ગુજરાત ખાતે શામળાજીથી નીકળેલ રથયાત્રા આજે 480માં દિવસે સંતરામપુર તાલુકામાં તારીખ 1/8/2025ના રોજ શુક્રવારે જ્યોતિ કળશની જ્યોતિ ગામે ગામ ભારે આનંદ સાથે ઝગમગી ઉઠી. યુગ નિર્માણ યોજના જન્મ શતાબ્દી પર્વ નિમિત્તેની સફળતા માટે ગામે ગામ જ્યાં જ્યાં કળશ જ્યોતિ યાત્રા પહોંચી ત્યાં પૂજ્ય ગુરુદેવનો દિવ્ય સંદેશને સાંભળી લોકો ભાવવિભોર બન્યા હતા. સંતરામપુર તાલુકાના ઘાટાવાડા, કેળામોળ, સામંતવાડા, એન્દ્રા, મોટી ખરસોલી, કાંસિયા, નાની ખરસોલી, લપાણિયા, આસીવાડા, લલકપુર, જાબકનાવાડા વગેરે ગામોમાં જ્યોતિ કળશની આરતી વંદના કરવામાં આવી, જેમાં 12 સેન્ટરો પર 650 જેટલા પરિજનોએ યુગ સંદેશ સાંભળ્યો હતો. પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત મહીસાગર બાબુભાઈ પટેલે જ્યોતિ કળશ રથયાત્રાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ગામે ગામ જ્યોતિ શતાબ્દીની આવતા લોકો આનંદ અને ઉલ્લાસથી ઝૂમી ઉઠ્યા હતા. શ્રદ્ધા સંવર્ધન અને દુષ્પ્રવૃત્તિ ઉન્મૂલન માટે સ્વાધ્યાય કેન્દ્ર ચલાવવા, યુગ સાહિત્ય વાંચન તેમજ સપ્તક્રાંતિ આંદોલનની સાથે આવો ઘડી સંસ્કારવાન પેઢી આંદોલનમાં ગર્ભાધાન સંસ્કાર માટે વધુ બહેનો લાભ લેવા સંકલ્પિત બન્યા હતા. ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરમાં જ્યોતિ પર્વ મનાવ્યો. છાત્રાલયના 51 બાળકો અને 10 કરતાં વધારે પરિજનોએ ભાગ લીધો. બાળકોએ ગાયત્રી મંત્ર રોજ 11 વાર કરવાનો સંકલ્પ લીધો. શાંતિકુંજ પ્રતિનિધિ જયેશભાઈ બારોટે આગામી જન્મ શતાબ્દી સાધના ઉપર ભાર મૂક્યો હતો. પંચમહાલ ઉપઝોન સંયોજક રામજીભાઈ ગરાસિયા, મહીસાગર જિલ્લા સંયોજક જે કે પટેલ તેમજ નાથાભાઈ ડામોર, ગેમાભાઈ ભગોરા, સરદારભાઈ ડામોર, સોમાભાઈ બારિયા, ભાર્ગવભાઈ, નરવતભાઈ માલીવાડ, મનસુખ પટેલિયા, દયાનંદ પટેલિયા, કનકાભાઈ ડામોર, સુરમાભાઈ માલીવાડ, બહેનોમાં કમળાબેન ભગોરા, વનિતાબેન ભાભોર વગેરે રથયાત્રા સાથે જોડાઈ સુંદર સહયોગ કર્યો હતો. અહેવાલ નીતિન ભાભોર, મહીસાગર.
ઝોન કે ગાયત્રી શક્તિપીઠ સંતરામપુર એનું સરસ સંચાલન કરી રહ્યા છે એવા રામજીભાઈ, આ રથની સાથે આવેલા જે જયેશભાઈ બારોટ અને આજુબાજુના ગામમાંથી પધારેલા સૌ આ ગાયત્રીમાં માનતા અને સદાય બારે માસ આપણા વિસ્તારમાં જે કોઈ વ્યક્તિ યજ્ઞ કરવો હોય એને આમંત્રણ.
આપણા 33 કરોડ દેવતા છે. કોઈ પણ દેવનું સ્વરૂપને માનતા હોઈએ, પણ દેવોની માં, વેદોની માં તો ગાયત્રી છે, આદિ અનાદિ આદ શક્તિમાં છે. એટલા માટે અવશ્ય આપણા ઘરમાં નિત્ય ગાયત્રી મહામંત્રનો જપ કરીને આપણા ઘરમાં સુખ સમૃદ્ધિની શાંતિની સ્થાપના થાય એવા ભાવ માટે વેદ માતાને શ્રી શંભુ ભોલેનાથ ભગવાન કી, બહુ સરસ. આજે ભોલેનાથના દરબારમાં અમારા ઇન્દ્રા ગામના દરેક દેવતુલ્ય ભાઈઓ, શક્તિ સ્વરૂપા માતા બહેનો, વડીલો અને કડના તાલુકાના અમારા નજીકના બધા પરિજનો, આત્મીય પરિજનો, અમારા શાંતિકુંજના પ્રતિનિધિ શ્રી અમારા જયેશભાઈ બારોટજી, જે કે પટેલજી અને નરોદભાઈ માલીવારજી, અમારા ભાઈ શ્રી નાથાભાઈ ડામો.
આવો એક સાથે એક સ્વરમાં ગાયત્રી મહામંત્ર બધા બોલીશું. આંખો બંધ કરી પરમાત્માને યાદ કરીએ કે પરમાત્મા અમારા બધાની બુદ્ધિને સન્માર્ગ તરફ લઈ જાય ભાવ સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. પરમ પૂજ્ય ગુરુદેવ પરમવંદ્ય માતાજીના સૂક્ષ્મ સંરક્ષણમાં અમારા ઉપજાન સંયોજક આદરણીય રામજીભાઈ સાથે પધારેલા પરિજનો અને આ ગામના ભાઈઓ, બહેનો, વડીલો અને માતાઓ, બાળકો સર્વેને ગુરુદેવના ખૂબ ખૂબ આશીષ. આ જ્યોતિ કળશ રથ, એમાં જેમ રામજીભાઈએ કહ્યું એમ ગુરુદેવ અને માતાજી સૂક્ષ્મ સ્વરૂપે તમને બધાના આશીર્વાદ આપવા માટે તમારા ગામ સુધી પહોંચ્યા છે. કળશ, જ્યોતિ કળશ કેમ કહેવાય? જેવો આપણને મનમાં આવે કે આને જ્યોતિ કળશ કેમ કે, શક્તિ કળશ આવી ગયા, ઘણા બધા કળશ આવી ગયા, પણ જ્યોતિ કળશ કેમ કે છે સમજીએ તો પરમ પૂજ્ય ગુરુદેવને જે સાધના કરી જે જ્યોતિ સામે, એ જ્યોતિને, અખંડ જ્યોતિને 100 વર્ષ પૂરા થાય છે, એટલે આ કળશને જ્યોતિ કળશ કહેવામાં આવે છે.
સૌ બધા ભાઈઓ બહેનો બિરાજમાન છે. ગામના આગેવાનો, વડીલો, દેવતુલ્ય ભાઈઓ, શક્તિ માતા બહેનો, અહીંયા આદરણીય ભાઈ શ્રી મલેકપુરથી સિસોદિયા બાપુ પણ પધાર્યા છે. હા, વડીલો પધાર્યા છે અને આપણા પ્રાથમિક શાળાના બાળકો પણ છે. અહીંયા આપ સૌને વિનંતી છે કે આપણે આરતીનું દર્શન લેવાનો છે. કર્યું અને જેમને 15 વર્ષની વયે એમના સમર્થ દાદા ગુરુદેવ એને આપણે કહીએ છીએ, જેને 2000થી વધુ જેની ઉંમર છે, જે જ્યોતિ રૂપે આવીને ગુરુદેવની જ્યોતિ પાસે સમાયા અને મહાન પ્રકાશ થયો અને એમને આત્મબોધ કરાયો કે તારે નવયુગનું નિર્માણ કરવાનું છે, નવો યુગ લાવવાનો છે. એના માટે વ્યક્તિ નિર્માણ, પરિવાર, સમાજ અને રાષ્ટ્ર નિર્માણ કરવા માટેની યોજના આ ધરતી પર વ્યતીત થઈ. આજે સારા દેશ વિદેશોમાં ગાયત્રી મંત્રનું ગુંજન થઈ રહ્યું છે. આપણે પણ ઘર ઘર ગાયત્રી મંત્ર જપીએ, સવારમાં વહેલા ઉઠીએ, નાહી ધોઈ ચોખ્ખા થઈને આપણા ઈષ્ટ દેવતા જે ગુરુને માનતા હોય, જે ભગવાનને માનતા હોય તેની પાસે ગાયત્રી મંત્ર કરીએ. કેમ કે દેવોની માતા, વેદોની માતા, વિશ્વની માતા ગાયત્રી માતા છે. બીજી એક વાત છે કે ઘર આંગણે તુલસી માતા રાખીએ, એક લોટો જલ તુલસી માતાને ચડાવીએ, વૃક્ષારોપણ કરીએ, નાના નાના બાળકોને વારસામાં ધન નહીં પણ જ્ઞાન આપો. અને અહીંયા આપણે અહીંયા અમારા ભાઈ શ્રી, નામ શું છે ભાઈનું?
નાથાભાઈ અહીંયા ગાયત્રી પરિવારનું બાળ સંસ્કાર શાળા ચાલુ કરવા માટેની યોજના કરે. નાના નાના બાળકોને ગાયત્રી મંત્ર શીખવાડવામાં આવે. વિશેષમાં અમારા બાબુ નાથાભાઈ ડામોરજી અહીંયા મળતા રહેશે અને આવી રીતે એક બાળ સંસ્કાર કેન્દ્ર અને ગાયત્રી પરિવારનું સમૂહ સાધનાના રૂપમાં 24 વાર ગાયત્રી મંત્ર અવશ્ય કરવામાં આવે, જેથી અમારા ગામનો, પરિવારનું, સમાજનું જીવન ધન્ય બને. ઉત્કૃષ્ટ જીવન જીવવા માટે ગાયત્રી મંત્ર સર્વશ્રેષ્ઠ મંત્ર છે. આપ એનો લાભ લેજો.
આરતી કરીએ અમૃત કલશની, આરતી કરીએ અમૃત કલશની.
અમારી સાથે સાથે ગાયત્રી મંત્ર બોલે, બાકીના હાથ જોડી રાખીએ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્ર્યૈ નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્ર્યૈ નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા.